નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
કામરેજ તાલુકાના નવી પારડી ગામ ખાતે સંત શિરોમણી ગુરુ રવિદાસ મહારાજની છસો અડતાલીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. અનુસૂચિત જાતિ ફળિયામાં કામરેજ તાલુકાના નવી પારડી મુકામે જન્મજયંતિની ઉજવણી કરવાનું આયોજન વિજયભાઈ ગોહિલ, કનુભાઈ સોલંકી, જગદીશભાઈ અને ફળિયાના બહેનો, ભાઈઓ અને વડીલો દ્વારા સંત શિરોમણી ગુરુ રવિદાસ મહારાજની છસો અડતાલીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય અને ગુરુ રવિદાસજીની પુષ્પાંજલિ કરી આવેલ મહેમાનોનું પુષ્પો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય સંત રવિદાસ. આજે સંત રવિદાસ બાપુની છસો ને અડતાલીસમી જન્મ જયંતિ નવી પારડી ગામે સરસ મજાનું આયોજન કર્યું. સંત રોહિદાસ બાપુનું આજે ગુણગાન ગાઈ એમના મહાઆરતી અને મહાપ્રસાદીનું ગામના લોકો આયોજન કર્યું અને એ ગામથી મને દૂરથી આમંત્રણ આપી સંત રોહિદાસ બાપુના જન્મજયંતિની અંદર નવી પારડીના યુવાનો, વડીલો, બહેનો, માતાઓ સહભાગી કરી મને આનંદ થયો કે મારા મારા દૂર સિમોટરા ગામથી અહીં મને નવી પારડી ગામની અંદર બોલાવી છસો ને અડતાલીસમી સંત રોહિદાસ બાપુની જન્મજયંતિની ઉજવણી કરી મને સહભાગી બનાવ્યો. મને ખૂબ આનંદ થયો. ખૂબ સરસ મજાનો કાર્યક્રમ રહ્યો. દરેક સમાજના લોકો આ કાર્યક્રમ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સુશોભિત કર્યું. અસ્તુ. સંત જય રવિદાસ બાપુ.
દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.